દેશભરમાં મેઘરાજા મહેરબાન બન્યા છે, ત્યારે ઉત્તર પ્રદેશમાં પૂરની સ્થિતિ અંગે રાહત આયુક્ત નવીન કુમારે જણાવ્યું છે કે રાજ્યમાં કોઈપણ નદી ભયજનક સપાટીએ નથી. વરસાદથી પ્રભાવિત મુરાદાબાદમાં મોટરબોટ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ કામ કરી રહી છે. બીજી તરફ આસામના પૂરના કારણે સ્થિતિ પણ વધુ વણસી છે. રાજ્યમાં બ્રહ્મપુત્ર નદીની સાથે સ્થાનિક નદીઓ ભયજનક સપાટીએ વહી રહી છે. 29 જિલ્લાના 2800 ગામમાં 16,25,000થી વધુ લોકો પ્રભાવિત થયા છે, જ્યારે બુધવારે 8 લોકોના મૃત્યુ થયા છે. 515 રાહત શિબિરોમાં 25,000થી વધુ લોકો આશરો લઈ રહ્યા છે. વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા દિબ્રુગઢ જિલ્લાના કેટલાક ક્ષેત્રોમાંથી માછીમારોને બચાવાયા છે. સાથે જ બે સ્થાનિક ડેમ તૂટતા જમીન જળમગ્ન થઈ છે. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન પાસેનો હાઈવે બંધ કરાયો છે. સાથે જ મણિપુરમાં ભારે વરસાદના કારણે શાળાઓ અને સરકારી કચેરીઓ બંધ રખાઈ છે. ઇમ્ફાલ પશ્ચિમ અને ઇમ્ફાલ પૂર્વમાં ભારે વરસાદના કારણે બે મુખ્ય નદીઓના પટ તૂટતા પૂરની સ્થિતિ સર્જાઈ છે.